મોડાસા તાલુકાના કુડોલ પંડિત દીનદયાળ સોસાયટીમાં સમયસર લોકોને અનાજનો જથ્થો ના મળતા ગ્રામજનોમાં રોષ જોવા મળી રહ્યો છે. પ્રાપ્ત માહિતી અનુસાર અરવલ્લી જિલ્લાના મોડાસા તાલુકાના કુંડોળ ગામના સસ્તા અનાજની દુકાનમાં છેલ્લા ચાર મહિનાથી અનાજનો જથ્થો લોકોને સમયસર ન મળતા લોકો મુશ્કેલીમાં મુકાયા છે. લોકો દ્વારા કહેવામાં આવી રહ્યું છે કે ઘણા સમયથી લોકોને અનાજ વિતરણ આપવામાં આવતું નથી. શું સરકાર પગલાં લેશે ખરી એ જોવાનું રહ્યું. ઘણી જગ્યાએ તો મફત અનાજના સંચાલક દ્વારા વસૂલાય છે તેવી ફરિયાદો પણ ઉઠવા પામી છે. સસ્તા અનાજની દુકાનધારકો દ્વારા સીધો સંપર્ક ગોડાઉન મેનેજર અને જવાબદાર તંત્ર સાથે શોર્ટકટ હોવાને કારણે ગરીબ માણસો મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે તેવું લોકમુખે ચર્ચા થઈ રહી છે. રિપોર્ટર કાદર ડમરી, અરવલ્લી.
પડે ઉપર બતાવી, આમ બતાવી.
અને એ કે આજે તમને વારો આવે કે કાલે આવજો કે.
ચાલુ બોલવાનું ચાલુ જ રાખો.
હાચી જ વાત છે તાનું. આપડે રોજ લેવાનું હોય ને રોજ કોઈ થોડું પીવાનું હોય.
વિડીયો પર આવો ને.
સરકાર આલસન લેવાનું છે.
લેવાનું
ધક્કા ખવડાવી છે આલુ
તાન.
અને તો ધમકી આલુ.
બે રહેવાનું.
નવ વાગે સુધી
ચાર દન ચાર દન ચાર દન નો ક્યાર મેલો અમારે. ચાર ચાર દન નો ચાર દન નો ક્યાર.
સોટે સોટે ના આઈએ પૂછે કરે.
પછી ધક્કા ખવડાવું છું મને.
બોલો બોલો હેડો, બોલો.
ટાઈમ પર આવે ને માલ તો આપણો સેટિંગ થાય, ટાઈમ પર નથી માલે નથી મંગાવતો.
મહિનો પૂરો થાય, પાંચ દનની વાર હોય લાવો ને પછી પાંચ દનમાં દો.
ચાર વાર ફોન કરવું એ વાત સાચી કે?
ચાર દનમાં શું કરીને પૂરું થાય એટલું બધું? ત્રણ ચાર ગામોનું માણસ થયું ઘણો તો મહા ને બધું.
કોઈને કઈ ક્યાં હોય તો બોલજો ભાઈ, આ વિડીયો થાય તો બોલજો. બોલો બોલો હેડો પટેલ બોલો, શું કેવું થાય તમારું?
આ તો આમ બધું બદ- બદલવાનું કરો ભાઈ, આ તો કઈ નહીં ચાલે આવું બધું. હરેક મંડળીઓમાં આઠ વાગે આપણે ચાલુ થતું હોય છે અને આપણે કુડોલની મંડળી બેદરકારી બહુ જ છે અને નવ વાગ્યા દસ વાગ્યા પબ્લિક અહીંયા હેરાન થાય છે. અને આ લોકો એક નવી સિસ્ટમ લાઈન મૂકી છે કે કાર્ડ અંદર મૂકી દે, એ નહીં, આપણે લાઈનથી આપો બધાને, જેને જરૂર રહે એ લાઈનથી જ લે ભાઈ આપણે.
અને ટાઈમ લખો.
અને ટાઈમ આપણે સવારે આઠ થી જે બાર વાગે બંધ થાય છે અને બપોરે ત્રણ થી છ વાગે એ ટાઈમ કરો. રાતનો આપણે કોઈ જ જરૂર નથી ટાઈમ અહીંયા.
સિસ્ટમ કરો નવી, કોઈ સિસ્ટમ કરો.
હા, કોઈ સિસ્ટમ, કોઈ બધી જ સભ્યનું કોઈ પડી નથી, સેક્રેટરીની કઈ પડી નથી કે ના એ વેચવા વાળાનો કઈ પડી નથી, ના પબ્લિક હેરાન થાય છે. અને હરેક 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 વ્યક્તિ આપણે નોકરિયાતો ધંધાવાળું હોય કે એમના માટે.
ફોનનો કોઈ જવાબ નથી.